હા, દીક્ષિતભાઈ જાગી ગયા છે, પણ મોડા જાગ્યા છે આઠ વાગ્યાના, કારણ કે નિશાળ કેટલા વાગ્યાની છે?
સાડા અગિયાર.
સાડા અગિયારની.
શનિવાર છે એટલે હોઈ ગયો.
શનિવાર છે તોય મોડું. હમ હાલો,
શનિ અમે શેરો લેવા જવી ને એટલે આઠ વાગે હું પગી જાઉં. શેરો લેવા નથી ગયો એટલે મોડો થાય.
શરદી થઈ ગઈ છે.
શક્તિ થઈ ગઈ શેડા બરાબર.
હમ ગોબરા ચાલ ના હેલ ભાઈ.
હમણાં ના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જેકભાઈ જેમ નો જામી તો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ભરતભાઈની જેમ. તો જો દુખરિયું વાતાવરણ છે, ઠંડીનો માહોલ છે, પુષ્કળ ઠંડી છે ભાઈ. ડબલ ડબલ સ્વેટર પહેર્યા છે, હાથમાં મોજું કાઢવાનું મન નથી થતું. અને આપણી જો કાળી કોયલ તરસી થઈ ગઈ હતી તો પાછળ છે પેટ્રોલ પંપ, તો એને ત્રણ લીટર પેટ્રોલ અત્યારે શિયાળામાં પાઈ દીધું. તો શિયાળામાં ત્રણ લીટર પાઈ દીધું ને એટલે તરસી હટ ન થાય, તો ત્રણ લીટર પેટ્રોલ પાઈ દીધું ને મસ્ત સૂર્યદાદા ઉગી ગયા છે અને આઠ વાગી ગયા છે. તો આપણે જવા નીકળી ગયા છે અમરેલી. હવે અર્જુનને પડે છે વેકેશન સાત દિવસનું ઉત્તરાયણનું પતંગ સગાવવાનું, તો આપણે નીકળી જઈએ હવે અમરેલી બાજુ. એટલે કાઢવાનું મન નથી થતું એવી ઠંડી છે. તો તમે વિડીયોમાં બન્યા રહીજો ને. આપણે જવાનું છે અમરેલી, ને અહીંથી જવાનું છે નાની ગોંડલ જીરું ને ઘઉં જોવા, તો મજા આવશે. તો ચાલો જલ્દી જલ્દી નીકળી જાવી. અર્જુનભાઈ વાટ જોહે અને નવ વાગ્યે પેપર પૂરું થઈ જાય છે. આપણે પહોંચશું સાડા નવ પોણા દહે. તો તમે વિડીયોમાં બન્યા રહીજો ઢાંટણાન છેલ્લા સુધી. હર હર મહાદેવ. આપણે જો અત્યારે ગઢડાથી બહાર જ નીકળ્યા અને જે ગુંદાળા પહોંચ્યા નથી, તો આપણે જો આ ભાઈઓ મળી ગયા છે. આ હાલીને જાય છે વેરાવળ સોમનાથ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા કરે છે. તો આમનું નામ શું છે ભાઈ તમારું?
हमारा नाम है अभिषेक यदुवंशी और भैया का ऋतिक चौहान,
અભિષેક અધુવંશી, રિતિક ચૌહાણ. હિન્દી હિન્દી બોલતે હૈ ક્યોંકિ મધ્ય પ્રદેશ છે ને, મધ્ય પ્રદેશ છે એટલે હિન્દી બોલેંગે.
मध्य प्रदेश।
તો આપણને તો હિન્દી બહુ ન ફાવે, થોડું થોડું ફાવે, પણ એ હાલીને જાય છે એટલે હું ઊભો રહી ગયો. મારે ઉતાવળ ઘણી છે તો એ ઊભો રહી ગયો, કારણ કે હાલીને જે જતા આપણને ખબર આપણે હાલીને ગયા છીએ. એટલે આપણે એને બધું પૂછ્યું, કીધું હાલો મારે હારે તમને નાસ્તો કરાવો, પણ કે એક ભાઈ મારી વાટે છે, તો કીધું કાંઈ વાંધો નહીં. તો હવે આપણે જો આ ભાઈને મળીને બહુ મજા આવી અને એ બાર જ્યોતિર્લિંગની યાત્રા કરે છે. તો આપણે હું તમને આમાં એનું શું કહેવાય યુટ્યુબ આઈડી ને ઇન્સ્ટા આઈડી હું તમને આમાં લખી દઈશ, તમે ફોલો બોલો કરજો ને તમને જોવાની મજા આવશે. અને હવે આપણે નીકળી જઈએ અમરેલી જવા. એ હર હર મહાદેવ.
આપણે હોસ્ટેલ પગી ગયા છીએ અને જાવી છીએ અર્જુનનો થેલો ને એવું બધું જે લઈ જવાનું હોય ઉગે મેળી એ હોસ્ટેલે લેવા જાવી છે ને દીધા જો બધા લઈ લઈને નીકળતા ગયા. તો આ બધા થોડાક વહેલા પગી ગયા હોય આપણીથી એટલે જાય છે. અને અમે જઈએ છીએ જે રજા ચિઠ્ઠી લેવા. કા અર્જુન, રજા ચિઠ્ઠી જે લેવાની બાકી છે. ઠંડીનો માહોલ હતો એટલે થોડોક મોડા પહોંચ્યા, સવા દસ થઈ ગયા, સાડા દસ જેવું. અને હોસ્ટેલની અંદર આવ્યા, નકર આપણને અંદર નથી આવવા દેતા, પણ અત્યારે બધું વસ્તુ લઈ જવાનું હોય ને એટલે આવવા દે. આજ આપણે હોસ્ટેલની અંદર હાલો અહીંથી વાલી કાર્ડ લઈ લીધી છે રજા ચિઠ્ઠી. હમ આ છે રજા ચિઠ્ઠી. હાલો રજા ચિઠ્ઠી લઈ લીધી ને જવી ઘરે. હાલો આ બધા આવી ગયા છે તેડવા પોતપોતાના બચ્ચાને. ફોર વ્હીલનું ટુ વ્હીલ જો આ બધા જાય છે લઈને અને આપણે ગાડી આવી ગયા છે. આપણે પણ આપણી કાળી કોયલ એટલે કે ગાડી આવી ગયા છે અને અર્જુનભાઈ પણ હારે છે અને ઉપડી જઈએ હવે પાછા ઘર બાજુ જવાનું છે કુંડળ. હિરાણાનું પાટિયું, તો આ છે હિરાણાનું પાટિયું. ચાવંડ છે અહીંથી બે કિલોમીટર અને અહીંથી જવાય આપણે કુંડળ. આ રસ્તો છે બર હિરાણા હિરાણા બરવાળા લીંબડિયા અને નાની કુંડળ. અને આ રસ્તો જાય ઢસા. તો થોડોક વોલ્ટ કર્યો છે અને થોડુંક શું કહેવાય આને, કુરકુરિયું. તો થોડુંક કુરકુરિયું અર્જુનભાઈએ લીધું અને ખાવી તીખા મીઠા ભૂંગળા કુરકુરી. અમારા ગામ નાની કુંડળનો હવેડો છે અને આ પણ હવેડો છે અને આ બાજુ આપણી વાડી છે. આપણે અત્યારે હવેડે ઊભા છે એનું કારણ છે એક ભાઈ યાત્રાળુ જે નીકળ્યા છે ચોટીલા જવા માટે હાલીને, એની વાટે ઊભા છે. બપોર આપણી વાડીએ એને કરાવવાના છે, તો બપોરાનું જમવાનું આપણી વાડીએ છે એ હાટું એની વાટે ઊભા છે. ગાડીમાં બેહીને લઈ જઈશું અને પાછું વળતા એને પાછા અહીંયા મેકી જઈશું. આ ઇતરિયા રસ્તો જાય ને એટલે એ બાજુ એને હાલવાનું હોય તો એ હવે હાલ્યા જ આવે છે, નજીક જ છે હાવ. તો આપણે પાછા વાડીએ આવી ગયા. એ ભાઈ તો કાંઈ ગાડીમાં બેઠા નહીં પણ નજીક જ છે એટલે હાલ્યા આવે છે. આપણને એનું બેગ આપી દીધું, આપણે ગાડી લઈને વી આવ્યા વાડીએ અને બેગ હતું એ લઈ લીધું. તો હવે કીધું આપણે ગેટે ઊભા રહેવી અને નજીક જ છે એટલે કે મારે નથી બેહવું, કાંઈ વાંધો નહીં, વી આવ્યા. હાલ્યા આવે છે.
શું નામ છે તમારું? મેં નામે નથી પૂછ્યું. પંકજભાઈ. કયું ગામ? પાલીતાણા. તો પાલીતાણાથી પંકજભાઈ આપણી વાડી આવી ગયા. જય માતાજી. તો જમવાનું આપણા ઘરે રાખ્યું છે.
આભાર તમારો.
જય માતાજી. કુંડળ પહોંચી ગયા વાડીએ. લીલી છમ વાડી, લસણ અને ખડ હોતન છે થોડુંક, અને ધાણા. ધાણા જયમાં છે ભાઈ, ધાણા લઈ લ્યો ફ્રી, બકાલા રે ફ્રી. આ છે લસણ અને આ છે ઘઉંનો રોટલો છે ને. મસ્ત મજાની ડુંડિયું પણ આવી ગઈ છે. જો હિલોળા મારતી ડુંડિયું. અને ઈધર ઇધર ક્યાં હે? એ જીરા હે, જીરા. જીરું કે જુગાર, જીરું કે જુગાર. આ જો મારું જીરું ઊભું છે ને, લીલું છમ ઘટા છમ, પણ કહેવાય આને જીરું જુગાર. થયું તો માલામાલ, નગર પાય માલ. થયું તો માલામાલ, ન થયું તો ભાઈ માલ. જીરું જુગાર, જીરું થશે જબરદસ્ત. ઓ ચાડિયા દેવ જો જીરાની રક્ષા કરી. છાડિયા આયા હે છાડિયા, છાડિયા આયા હે છાડિયા, છાડિયા હે એ ચાડિયા હે. મસ્ત મજાનું કે મારું જીરું. વાહ ચાડિયો વાહ. ગુલાબનો છોડ છો, ગુલાબ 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 ગુલાબ, કેટલા બધા ગુલાબ આવ્યા છે, નકરા ગુલાબ. કારજુન સીણ્યા, સીણાનો ચા છે એક આખો હળંગ, મસ્ત મજાના સીણ્યા. અને આ બધું જીરું કેવું ફર્સ્ટ ક્લાસ, સરસ મજાનું. નજર ન લગાડતા થોકી નાખો. લીલું છમ છે ને જીરું મસ્ત મજાનું, નજર ન લગાડતા હો પાછા, થોકી નાખજો. અરજુ મારી લીલડી વિવાહની તૈયારી છે. લીલવા ભગત મારી ગંગા, ગંગા ગા, દૂધણી ગંગા ગા. તો ઘઉં હરગવા અને આ બધું આપણું જીરું. હમ તો બોલ બોલ, લઈ લે પાવડો. આ જીરું એ જે જો હાવ ઝીણું ઝીણું ઉગીને હમું નમું થયું છે. જો દેખાય છે તમને, ઉગી બધું ગયું છે, પણ હજી તો આ દસ દિવસનું જ છે, એટલે ઝીણું ઝીણું હોય ને. જો આ બધાય કેરા રહ્યા એ બધા જીરાના છે, આગળ ઘઉં છે પાછા. આપણે આવું બધું જોવાની મજા આવી આપણને. સરસ મજાનું જીરું ને ઘઉં ને બધું ઊભું છે. શિયાળો પાક મસ્ત મજાનો. અત્યારે તડકો થઈ ગયો, વાગી ગયા છે બે. તો હવે આપણે પાછા ઉગામેડી જવા નીકળી જવી. તો ફાઇનલી પહોંચી ગયા ઉગામેડીને કારખાને. આપણે કારખાનું છે જો, અને આ મેડીવાળું અને સામાન આરે છે, કારણ કે સાવી અહીંયા હોય ઘરની, તો સાવી ઘરે લઈને જાવી અને બધી વસ્તુ મેકતા આવીને પાછા આવી કારખાને. ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે અને ફ્રેશ થઈ ગયા. જર્સી બરસી કાઢી નાખી, કોટ કાઢી નાખ્યો, કારણ કે હવે તો થઈ ગયો તડકો. વાગી ગયા સાડા ચાર. આપણે તોય કારખાને જાવી. તો બસ આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીશું. મજા આવી. આજ બે ત્રણ યાત્રાળુઓને મળ્યા આપણે. એક જતા હતા બાર જ્યોતિર્લિંગની યાત્રા કરતા હતા, જે ગુંદાળા મળ્યા આપણને સવારમાં. એ બે ભાઈઓ મધ્યપ્રદેશથી હતા. ત્રણસો ને સિત્તેર દિવસ થઈ ગયા છે એ ઘરેથી યાત્રામાં નીકળ્યા એ. અને બીજા આપણને બપોર પછી મળ્યા, બપોરે બરોબર બાર વાગ્યે, જે આપણને લીંબડિયાથી બહાર નીકળતા મળ્યા. એને કુંડળ આપણી વાડીએ જમાડ્યા, મજા આવી અને ઘડીક એને આરામ કર્યો, નાયા અને એ જતા હતા ચોટીલા ચામુંડમાના દર્શન કરવા. તો બંનેને મળી અને આપણને આનંદ થયો. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જે આ વિડીયોમાં તમારે જે કરવાનું એ કરી નાખજો અને મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય બાય.